આ બહેનની વ્યથા કોઈ શું જાણે? શબ્દોમાં ન વર્ણવી શકાય એવી વ્યથા આ બહેનની અંતરાત્મા જ જાણતી હશે. વાત એમ છે કે આણંદના ખંભોળજ ગામના આકાશ પુરોહિતનું અમદાવાદ વિમાન દુર્ઘટનામાં અકાળે મોત થયું હતું, ત્યારે ભાઈ વિનાની બહેન રક્ષાબંધનના દિવસે ભાવુક બની હતી. છતાં પણ પોતાના ભાઈના ફોટાને રાખડી બાંધી હતી. આ ક્ષણ ક્યારેય પણ ન વર્ણવી શકાય કે તેના પર શું વીતતી હશે. બહેનની આંખોમાં ચોધાર આંસુ હતા. ભાઈના મૃત્યુ પછીની આ પહેલી રક્ષાબંધન છે, ત્યારે ભાઈના ફોટા પર રાખડી બાંધતા ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. પરિવારજનો પણ રડી રહ્યા હતા. જોકે કઠણ કાળજું રાખીને બહેન જાહ્નવીએ સ્વર્ગસ્થ ભાઈના ફોટાને રાખડી બાંધી અને ભારે હૈયે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. એટલું જ નહીં, મૃતક આકાશે થોડા સમય પહેલાં જ પિતા માટે કાર ખરીદી હતી. એ કાર પર પિતા હાથ ફેરવી રહ્યા હતા. કારમાં પણ આકાશનો ફોટો રાખવામાં આવ્યો છે. પણ આ ભાવુક દ્રશ્યો ભલભલાનું કાળજું કંપાવી દેશે.